નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના મહત્વના અને તાજા સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રકારની માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં તથા વિદેશોમાં રૂ બજાર તથા ઉદ્યોગ ક્ષેત્રે તાજેતરમાં સમીકરણો પલટાતા જોવા મળ્યા છે. દેશમાં નવા વર્ષનો આરંભ થઈ રહ્યો છે ત્યારે ઘર આંગણે રૂના નવા પાકનો અંદાજ નીચો મુકાતા સુરત યાર્ડ તથા કાપડ બજારના ખેલાડીઓમાં આ પ્રશ્ને અજંપો વધ્યો છે. ભારતમાં વર્ષ 2023-24ની નવી રૂ મોસમ કોટન ક્રોપ 2023-24 તાજેતરમાં શરૂ થઈ ગઈ છે તથા નવી મોસમમાં રૂનો પાક ઘટી 300 લાખ ગાંસડીની અંદર ઉતરી 295 લાખ ગાંસડી થવાનો તથા આવો પાક ઘટી 15 વર્ષના તળિયે ઉતરી જવાનો અંદાજ વહેતો થતા બજારમાં વ્યાપક ચર્ચા શરૂ થઈ ગઈ છે. દેશમાં ઓક્ટોબરના આરંભ સાથે જ રૂની નવી મોસમ શરૂ થઈ ગઈ છે તથા 2023-24ની આ નવી મોસમમાં ઘર આંગણે રૂનો પાક ઘટી 295,10,000 ગાંસડી આવશે તેવો પ્રાથમિક અંદાજ કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ તાજેતરમાં બહાર પાડ્યો છે. દેશમાં 2022-23ની પાછલી મોસમમાં રૂના પાકની 318,80,000 ગાંસડી આવ્યો હતો. તેની સામે હવે આ વર્ષે નવી મોસમમાં આવો પાક આશરે 7થી 8% ઓછો આવવાની શક્યતા જાણકારો બતાવી રહ્યા છે. 2008-9ની રૂ મોસમમાં દેશનો રૂનો પાક રૂ નોંધપાત્ર ઘટ્યા પછી આ વર્ષે છેલ્લા 15 વર્ષનો રેકોર્ડ તૂટવાની ભીતિ બજારના જાણકારો નવા વર્ષના આરંભે બતાવી રહ્યા છે. મોન્સૂન પર અલનીનોની અસરના કારણે તથા કપાસના વાવેતરના વિસ્તારમાં ઘટાડાને પગલે નવા વર્ષમાં રૂ ઉત્પાદન ઉપર પ્રતિકૂળ અસર જોવા મળી રહી છે એવી ગણતરી તજજ્ઞો બતાવી રહ્યા છે. દેશમાં કપાસનું વાવેતર પાછલી 2022-23ની મોસમમાં આશરે 130થી 131 લાખ હેક્ટરમાં થયું હતું. તે વાવેતર આ વર્ષે ઘટીને આશરે 123થી 124 લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં થયાના વાવડ મળ્યા છે. દરમિયાન હેક્ટર દીઠ પેદાશ નવી મોસમમાં આશરે 2.30 લાખથી 2.38 લાખ ગાંસડી આસપાસ થવાનો અંદાજ બતાવાઈ રહ્યો છે. એક ગાંસડીમાં 170 કિલો રૂ આવે છે. દરમિયાન વૈશ્વિક સ્તરે કોટનનું ગ્લોબલ કુલ ઉત્પાદન આશરે 50 લાખ ગાંસડી ઘટવાનો અંદાજ દરિયા પરથી વહેતો થયો છે. વિશ્વ બજારના જાણકારોના જણાવ્યા મુજબ ભારત ઉપરાંત ચીન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયામાં પણ રૂના નવો પાક ઓછો થવાની ભીતિ જણાઈ રહી છે. રૂના વૈશ્વિક ઉત્પાદનમાં નવા વર્ષમાં આશરે 4થી 5%ની પીછેહઠ થવાની શક્યતા છે તથા કુલ ઉત્પાદન જે પાછલી મોસમમાં 1176 લાખ ગાંસડી થયું હતું તે અંદાજ આ વર્ષે નવી મોસમમાં ઘટીને 1121 લાખ ગાંસડી આસપાસ થવાની શક્યતા છે. તો મિત્રો, આવી રીતે આ વર્ષે રૂની નવી સિઝનની શરૂઆત થઈ ગઈ છે. તેની સાથે જ રૂની બજારમાં રૂનો ઘટાડો જોવા મળી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાલમાં જ મહારાષ્ટ્રના સોલાપુરમાં ક્લાઉડ સીડિંગ કરીને કૃત્રિમ વરસાદ વરસાવાયો હતો. ક્લાઉડ સીડિંગના કારણે સોલાપુર જિલ્લામાં સિઝનના આશરે સરેરાશ કરતા 18% વધારે વરસાદ થયો હતો. પુણેની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રોપિકલ મિટિયોરોલોજીના ડેટા પ્રમાણે સોલાપુર જિલ્લાના 100 ચોરસ કિલોમીટર વિસ્તારમાં હાઇગ્રોસ્કોપિક ક્લાઉડ સીડિંગના કારણે વરસાદનું પ્રમાણ વધ્યું છે. ભારતમાં ક્લાઉડ સીડિંગનું પ્રમાણ ઓછું છે, પરંતુ યુએઈ સહિતના આરબ દેશોમાં નિયમિત રીતે કૃત્રિમ વરસાદ કરાય છે, કારણ કે ત્યાં કુદરતી રીતે ઓછો વરસાદ પડે છે. ચીન, ઓસ્ટ્રેલિયા, સ્પેન, ફ્રાન્સ વગેરે દેશોમાં પણ કૃત્રિમ વરસાદ સામાન્ય છે. ભારતમાં વર્ષો પહેલા કૃત્રિમ વરસાદના પ્રયોગો શરૂ થયેલા, પરંતુ તેને સફળતા નહોતી મળતી. કાનપુરની આઈઆઈટીએ 6 વર્ષ પહેલા નવી ટેકનોલોજીથી પ્રયોગો શરૂ કર્યા પછી તેને સફળતા મળી છે. તો મિત્રો, આવી રીતે મહારાષ્ટ્રના સોલાપુરમાં કૃત્રિમ વરસાદનો પ્રયોગ સફળ કર્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠામાં હળવો વરસાદ પડી રહ્યો છે. અમદાવાદમાં દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ પડ્યો હતો. છેલ્લા કેટલાક દિવસોથી ભાદરવા જેવો આકરો તાપ અનુભવાય છે, પરંતુ વાતાવરણમાં અચાનક પલટો આવતા મહત્તમ તાપમાનમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી ઘટાડો જોવા મળ્યો છે. જોકે આગામી 22થી 23 નવેમ્બર સુધીમાં સરેરાશ મહત્તમ તાપમાનનો પારો 37 ડિગ્રી સુધી જવાની સંભાવના છે. ગત રાત્રિએ સરેરાશ લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી હતું. આવતા થોડા દિવસો સુધીમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રીથી નીચે જઈ શકે છે. ગત રાત્રિએ 18.4 ડિગ્રી સાથે વડોદરામાં સૌથી નીચું તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત અનેક જિલ્લાઓમાં મોડી રાતથી વહેલી સવારના સમયગાળામાં ઠંડીનું પ્રભુત્વ વધારે જોવા મળ્યું હતું. ઠંડીની અસર વધતા 24 કલાકમાં જ રાત્રિનું તાપમાન 0.75 ડિગ્રી નીચે સરકીને 20 ડિગ્રીથી નીચે પહોંચી ગયું હતું. તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હળવા વરસાદની સંભાવનાની સાથે ઠંડીમાં પણ વધારો નોંધાયો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ઉદયનિધિ દ્વારા સનાતન ધર્મને ખતમ કરવા અંગેના બયાન બાબતે મદ્રાસ હાઈકોર્ટે આકરી ટિપ્પણી કરી છે. કોર્ટે આ કેસમાં એક્શન ન લેવા અંગે પોલીસને ઠપકો આપ્યો હતો. કોર્ટે કહ્યું છે કે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનના પુત્ર 2 ઓક્ટોબરે સ્ટેજ ઉપર હાજર રહેલા શેખરબાબુ પર પોલીસ દ્વારા કાર્યવાહી ન થવી તે ડ્યુટીમાં લાપરવાહી છે. મદ્રાસ હાઈકોર્ટના જસ્ટિસે જણાવ્યું છે કે કોર્ટનું માનવું છે કે સત્તામાં બેઠેલા લોકોને અનુભૂતિ થવી જોઈએ કે તેમના ભાષણોથી કયો સંદેશ જઈ રહ્યો છે. તેમણે તે દિશામાં સજાગ અને જવાબદાર રહેવું જોઈએ. એવા લોકોએ એવા પ્રકારની વાતોથી બચીને રહેવું જોઈએ જેમાં વિચારધારા, જાતિ અને ધર્મના નામે ભાગલાનો મેસેજ થતો હોય છે. તેના બદલે સત્તાધારી લોકોએ નશીલા પેશ પદાર્થો અને ડ્રગ્સને ખતમ કરવાની વાત કરવી જોઈએ. ભ્રષ્ટાચાર, આભડછેટ અને સામાજિક બદીઓને દૂર કરવાનો સંદેશ આપવો જોઈએ. દરમિયાન સંમેલન યોજવા અને તેમાં દ્રવિડ સભ્યતાને ખતમ કરવાનું બયાન જારી કરવાની મંજૂરી માંગતી એક અરજી હાઈકોર્ટે ફગાવી હતી. તો મિત્રો, આવી રીતે ઉદયનિધિ સામે પગલાં કેમ નહીં લેવાયા, સનાતન બયાન મામલે મદ્રાસ હાઈકોર્ટે ટિપ્પણી કરી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અમેરિકામાં આગામી વર્ષે પ્રેસિડેન્ટ પદ માટે ચૂંટણી યોજાવાની છે. તમામ ઉમેદવાર પોતપોતાના પ્રચારમાં લાગી ગયા છે. આ દરમિયાન ન્યુયોર્ક ટાઈમ્સ અને સિએના કોલેજના એક નવો સર્વે સામે આવ્યો છે. આ સર્વેથી જાણકારી મળે છે કે ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ 5 મુખ્ય રાજ્યોમાં પ્રેસિડેન્ટ જો બાઇડનથી આગળ ચાલી રહ્યા છે. જોકે એક રાજ્યનું એવું પણ છે કે જ્યાં બાઇડનને ટ્રમ્પ પાછળ છોડી દીધા છે. વિસ્કોન્સિનમાં બાઇડને ટ્રમ્પને પાછળ રાખી દીધા છે. આ રાજ્યમાં પ્રેસિડેન્ટ જો બાઇડનને 47% લોકોનું સમર્થન છે, જ્યારે ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પને 45% લોકોનું સમર્થન છે. જોકે બાઇડનના પ્રચાર અભિયાનના પ્રવક્તા કેબિન મુનોઝનું માનવું છે કે હાલમાં કરવામાં આવેલી આગાહી આગામી વર્ષ સુધી બદલાઈ જશે. મુખ્ય 5 રાજ્યોમાં બાઇડનને 30 વર્ષથી નીચી વયના મતદાતા તરફથી ફક્ત 1% સમર્થન મળ્યું છે. તો મિત્રો, આવી રીતે અમેરિકામાં ફરી ટ્રમ્પની બોલબાલા, 5 મુખ્ય રાજ્યોમાં બાઇડનથી આગળ નીકળ્યા. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભારતમાં વળાંકોવાળા રસ્તાની સરખામણીમાં સીધા રસ્તા ઉપર માર્ગ અકસ્માતો વધુ થાય છે.
માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયના એક રિપોર્ટ મુજબ 2022ના નવા વર્ષમાં દેશમાં થયેલા કુલ અકસ્માતોની સંખ્યામાં 67% અકસ્માતો સીધા રસ્તા ઉપર થયા હતા. ગયા વર્ષે દેશમાં માર્ગ અકસ્માતમાં કુલ 4,61,312 બનાવ બન્યા, જેમાંથી 3,09,247 અકસ્માતો સીધા રસ્તા ઉપર થયા હતા. સીધા રસ્તા ઉપર થયેલા આ અકસ્માતોમાં કુલ 1,11,815 લોકોના મોત થયા હતા, જ્યારે 2,97,694 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. રોડ એક્સિડન્ટ ઇન ઇન્ડિયા 2022ના રિપોર્ટ અનુસાર વર્ષ 2022ના અરસા દરમિયાન વાંકોવાળા, ખાડાવાળા કે લપસણા રસ્તા ઉપર થયેલા અકસ્માતોનું પ્રમાણ વર્ષ દરમિયાન થયેલા કુલ અકસ્માતોના માત્ર 13.8% હતું. આ રિપોર્ટના ડેટાથી એમ પણ જાણવા મળ્યું હતું કે 47.7% અકસ્માતો અને 55.1% મોત ખુલ્લા વિસ્તારોમાં, મતલબ કે જ્યાં નજીકમાં કોઈ માનવીય પ્રવૃત્તિઓ ન હોય તેવા વિસ્તારોમાં થયા હતા. તો મિત્રો, આવી રીતે વર્ષ 2022માં દેશમાં 67% માર્ગ અકસ્માતો સીધા રસ્તા ઉપર થયા હતા. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધનો આજે 31મો દિવસ છે. ઇઝરાયેલી સેનાએ દાવો કર્યો હતો કે તેના ભૂમિદળે વીતેલા 24 કલાકમાં ગાઝા પટ્ટીમાં હમાસના 450 ઠેકાણાને નિશાના બનાવ્યા હતા અને હમાસની એક સૈન્ય છાવણીનો કબજો કર્યો હતો. ઇઝરાયેલની સેનાએ જણાવ્યું છે કે ગાઝાને સમગ્ર ઘેરાબંધી કરીને ઉત્તરી ગાઝા અને દક્ષિણી ગાઝા એમ બે ટુકડામાં વહેંચી દેવામાં આવ્યા છે. ભૂમિદળના જવાનો સમુદ્ર કાંઠા સુધી પહોંચી ચૂક્યા છે. જમીનની ઉપર અને જમીનની અંદર ભૂમાર્ગમાં આવેલા હમાસના માળખાકીય ઢાંચા ઉપર મોટા પાયે હુમલા કર્યા છે. ઇઝરાયેલના સેનાના જનરલ એલટીજી હરજી હલેવીએ કહ્યું હતું કે ઇઝરાયેલી સેના ઉત્તર ગાઝા ઉપર હુમલો કરવા સાબિતી થઈ ચૂકી છે. આ પહેલા ઇઝરાયેલના વડાપ્રધાન નેતન્યાહુએ જાહેરાત કરી ચૂક્યા છે કે હમાસ તેણે બંધક બનાવેલા ઇઝરાયેલના નાગરિકોને મુક્ત નહીં કરે ત્યાં સુધી ઇઝરાયેલ યુદ્ધ કરવા માટે તૈયાર નહીં થાય. અમેરિકા ખાતેના ઇઝરાયેલના રાજદૂત માઇકલ હર્ઝોગે કહ્યું હતું કે ગાઝા પટ્ટી તે આતંકવાદીઓથી છલકાતો વિશ્વનો સૌથી મોટો પ્રદેશ છે. પ્રદેશમાં હજારો આતંકવાદીઓ, રોકેટ સહિતના શસ્ત્રના ભંડારો અને 500 કિમી જેટલી ભૂગર્ભ સુરંગો આવેલી છે. ગાઝામાં હમાસ દ્વારા સંચાલિત આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે ગાઝામાં એક મહિનાથી ચાલી રહેલું યુદ્ધ 9700 પેલેસ્ટાઇન નિવાસીઓનો ભોગ લઈ ચૂક્યું છે. તેમાં 4000 બાળકો અને સગીરાનો પણ સમાવેશ થાય છે. તો મિત્રો, આવી રીતે એક મહિનાથી વધારે સમયગાળામાં ચાલી રહેલું આ યુદ્ધ 4000 બાળકો સહિત 9700 પેલેસ્ટીનનો ભોગ લઈ ચૂક્યું છે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના મહત્વપૂર્ણ સમાચારો.